હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં.
આજે આપણે બનાવીશું સરગવાની શીંગનું શાક, એકદમ સરસ, હેલ્ધી અને ટેસ્ટી. જેને પસંદ નહીં હોય તેને પણ તમે આ શાક આપશો તેને જરૂરથી પસંદ આવશે. એટલું સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. ખૂબ જ ઇઝીલી બની જાય છે, ફટાફટ અને એકદમ ટેસ્ટી ઢાબા સ્ટાઇલ બનીને તૈયાર થાય છે.
તો ચાલો મારી recipe તમારી સાથે હું શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો.
એકદમ સરસ, ગુણકારી અને હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક એવું સરગવાની શીંગનું શાક બનાવવા માટે આવી રીતના સરગવાની શીંગ લઈ લીધી છે. ધોઈ અને સાફ કરી અને તેને આપણે કટ કરી લેશું. હું અત્યારે અહીંયા પાંચ શીંગનું શાક બનાવું છું, જે ચાર વ્યક્તિ માટે બનીને તૈયાર થશે. તો શીંગને આવી રીતના આ સાઇઝમાં કટ કરી લેવાની છે. તો બધી જ શીંગ છે કટ થઈ ગઈ છે. હવે આપણે આને બાફવાની છે. તો તેના માટે કુકરમાં પાણી ગરમ કરવા રાખી દીધું છે અને બધી જ શીંગ છે તે તેમાં એડ કરી દેશું પાણીમાં. અને હવે આને આપણે એક સીટી કરી લેવાની છે. એકથી વધુ સીટી કરવાની જરૂરિયાત નહીં પડે. એક સીટીમાં જ એકદમ સરસ રીતના બફાઈ જશે બધી જ શીંગ. વધારે ન બફાય તેનું ધ્યાન રાખવાનું. તો આવી રીતના આપણી બધી જ શીંગ છે એકદમ સરસ રીતના બફાઈ ગઈ છે. તો હવે બાકીની વસ્તુ જોઈ લેશું. તો તેમાં મેં એટલી વસ્તુ લઈ લીધી છે સમારીને, જેમાં આદું, મરચાં અને લસણ છે તેને ઝીણા સમારીને લીધા છે. તમારે પેસ્ટ કરીને લેવી હોય તો એ રીતના પણ લઈ શકો છો. ઝીણે ડુંગળી બે નંગ ડુંગળી સમારીને લીધી છે, ટમેટાં બે નંગ અને ગાંઠિયા અને માંડવીના બી લીધા છે. તમે કોઈ પણ ગાંઠિયા લઈ શકો છો, તમારા ઘરમાં જે પણ મોરા ગાંઠિયા અવેલેબલ હોય તે ઉપયોગમાં લઈ શકો છો. હવે ગાંઠિયાને અને માંડવીના બીને મિક્સી જારમાં એડ કરી અને તેનો ભૂકો કરવાનો છે, ક્રશ કરી લેવાનો છે. તો ગાંઠિયા અને માંડવીના બીનો ભૂકો તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો આવી રીતના ભૂકો બની ગયો છે. તો બસ હવે આપણે શાક માટે વઘાર કરવાનો છે. તો તેના માટે એક પેનમાં આપણે તેલ ગરમ કરવા રાખી દેશું. તો મેં અત્યારે અહીંયા ત્રણ પાવરા જેટલું તેલ લીધું છે. અંદાજે તમે ચમચીથી માપશો તો પાંચથી છ ચમચી થશે. તેલ ગરમ થાય એટલે રાઈ નાખીશું. રાઈ ફૂટે એટલે એક નાની ચમચી આખું જીરું એડ કરીશું. થોડા મીઠા લીમડાના પાન લેશું અને એક નાની ચમચી હિંગ લેશું.
હવે આપણે તેમાં સમારેલા આદુ, મરચાં અને લસણ તેને એડ કરીશું અને ડુંગળી ઝીણી સમારીને લીધી હતી તે એડ કરીશું અને મિક્સ કરી દેવાનું છે. અને હવે આપણે તેને પ્રોપર રીતના સાતળી લેશું. ડુંગળી એકદમ સરસ ચડી જાય, સતળાઈ જાય ત્યાં સુધી તેને આપણે ચડવા દેશું. જોઈ શકો છો, ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે અને ડુંગળી એકદમ સરસ રીતના સતળાઈ ગઈ છે. તો બસ હવે આપણે તેમાં ટમેટાં એડ કરવાના છે. ઝીણા સમારીને મેં બે નંગ ટમેટાં લીધા હતા તે એડ કરીશું. ટમેટાને પણ મિક્સ કરી દેશું. આમાં બધી વસ્તુ જો ઝીણી સમારીને લેશો તો ગ્રેવી છે એકદમ સરસ બનીને તૈયાર થશે. તો આવી રીતના ટમેટાં મિક્સ કરી અને તેને આપણે ચડવા માટે રાખી દેશું. ટમેટાને ચડવામાં બહુ ઓછો સમય લાગે છે. હવે આને ઢાંકી અને મીડિયમ આંચ ઉપર બે મિનિટ માટે ચડવા દેશું. તો જોઈ લેશું તો ટમેટાનું પાણી છે બધું બળી ગયું છે, તેલ છૂટું પડવા લાગ્યું છે અને ટમેટાં એકદમ સરસ ચડી ગયા છે, સતળાઈ ગયા છે. ડુંગળી ટમેટાં પ્રોપર રીતના આવી રીતના ચડવા દેવાના હોય છે. હવે આપણે તેમાં બધા મસાલા કરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું ગાંઠિયામાં હોય છે એટલે એ પ્રમાણે લેવાનું. ધાણા જીરું એક નાની ચમચી, એક નાની ચમચી હળદર, અડધી નાની ચમચી જેટલો ગરમ મસાલો અને બે નાની ચમચી લાલ મરચું પાવડર. તીખાશ તમે તમારા પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. બસ મિક્સ કરી દેશું. પ્રોપર રીતના મસાલા પણ મિક્સ કરી દેવાના છે. આવી રીતના એકદમ સરસ જોઈ શકો છો, ડુંગળી, ટમેટાં, મસાલા બધું સરસ મિક્સ થઈ ગયું. હવે આપણે ગાંઠિયા અને માંડવીના બીનો ભૂકો જે તૈયાર કરેલો હતો તે એડ કરીશું અને તેને પણ પ્રોપર રીતના મિક્સ કરી લેશું. આવી રીતે ગાંઠિયા અને માંડવીના બી એડ કરવાથી ગ્રેવી છે એકદમ સરસ રીચ ગ્રેવી બનીને તૈયાર થશે. તમે એકલા ગાંઠિયા પણ લઈ શકો છો, માંડવીના બી પસંદ ના હોય તો એવોઈડ પણ કરી શકો છો. કોઈ લોકો ચણાનો લોટ પણ શેકીને એડ કરતા હોય છે, તો એ રીતના પણ એડ કરી શકો છો. હવે આપણે તેની અંદર થોડી છાશ ઉમેરીશું. છાશ લેવી હોય તો છાશ લઈ શકો છો, દહીં પણ લઈ શકો છો. છાશ અથવા દહીંનો ઉપયોગ કરવાથી એકદમ ટેસ્ટી શાક બનીને તૈયાર થશે, એટલે થોડી એવી છાશ ઉમેરવી જરૂરી છે. મિક્સ કરી દેશું. જોઈ શકો છો, છાશ એકદમ ઓબ્ઝર્વ થઈ ગઈ છે ગાંઠિયા અને આપણે માંડવીના બી નાખ્યા હતા એટલા માટે. હવે તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને એકદમ સરસ રીતના મિક્સ કરી દેવાનું છે. તો જોઈ શકો છો, એકદમ સરસ રીતના ગ્રેવી બની ગઈ છે.
તો આવી રીતના એકદમ ફટાફટ સરસ મજાનું સરગવાનું શાક બનીને તૈયાર થઈ જાય છે, એકદમ સરસ ગ્રેવીવાળું. તો ગ્રેવી છે તૈયાર થવા આવી જ છે. તો હવે આપણે તેમાં બાફેલી સરગવાની શીંગ રાખી હતી તે એડ કરી દેશું અને મિક્સ કરી દેશું. હળવા હાથે મિક્સ કરી દેવાનું છે. જો શીંગ છે વધારે પડતી બફાઈ ગઈ હશે તો આમાં તૂટવા લાગશે, એટલે શીંગ છે એ બાફવા ટાઈમે થોડું ધ્યાન રાખવાનું કે વધારે પડતી ન બફાઈ જાય. તો બસ આવી રીતના શીંગ છે પ્રોપર રીતના ગ્રેવીમાં મિક્સ કરી દેવાની છે અને હવે આપણે તેને ઢાંકી અને ફક્ત બેથી ત્રણ મિનિટ માટે પકાવશો એટલે એકદમ સરસ તેલ છૂટું પડવા લાગશે અને એકદમ સરસ શાક બનીને તૈયાર થઈ જશે. તો જોઈ લઈએ, બે ત્રણ મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. તો જોઈ શકો છો એકદમ સરસ મજાનું ગ્રેવીવાળું આપણું સરગવાનું શાક છે બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે બસ કોથમીર ઉમેરીશું અને મિક્સ કરીશું અને હવે ગેસની ફ્લેમ છે બંધ કરી દેવાની છે. આપણું શાક છે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. ગરમા ગરમ એકદમ ટેસ્ટી ઢાબા સ્ટાઇલ, ઢાબા ઉપર મળતું હોય એવું જ શાક બનીને તૈયાર થઈ ગયું છે. અને તમે રોટલી, રોટલા, પરોઠા, ભાખરી જોડે ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને જેને પસંદ ન હોય તેને પણ આ શાક જરૂરથી ભાવશે. તમે બે રોટલી ખાતા હશો તો બેની જગ્યાએ ચાર રોટલી ખાશો, એટલું સરસ ટેસ્ટી આ શાક બનીને તૈયાર થાય છે. જો તમને મારી આ recipe પસંદ આવી હોય, મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.